મિત્રો, જો અત્યારે છે ને વીંટી પહેરાવવાની છે અને કેક કાપવાની છે, તો એમની તૈયારી જો થઈ રહી છે. તો તમને બતાવી દો, કેક કાપવા માટે છે ને બધા ટેબલ મૂકે છે અને જો કેક કાપવાની છે. અને હવે પછી આગળ વિડીયોમાં બિના રહેજો, તમને બતાવશું. પહેલાં તો મોટા બેનનો વારો છે, પછી નાના બેનનો વારો છે, એટલે બે બહેનોને વીંટી પહેરાવવાની છે. તો હાલો, હમણાં આગળ તમને કેક આવી ગઈ છે ને આપણે આપી દઈએ. હાલો, આપણે લઈને આવે એમ કેવું પડે
આપણે છે તો આપણે કેવી પડે.
ભાઈ, આપણી નથી હો ભાઈ. હવે આગળ જો ફટાકડો લઈને ઊભા થા, પણ એનું ગવરાઈ ગયું છે એવું છે. ફૂટ્યો નહીં, ફૂટ્યો ના ના ફૂટ્યો જ ના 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 નથી ફૂટ્યો. તો હવે અમારે નાના બેન નો વારો આવી ગયો છે, પાયલ બેન નો. ભાઈ નો બર્થડે છે, કેક લઈને આવ્યા છે એવું છે. બર્થડે છે કે બર્થડે છે તમારો કે સગાઈમાં આવેલા છો? એવું છે, મને એમ કે તમારો બર્થડે છે. લોકો છે ને જો ઓલા પણ એલી કેક લઈને વી આવ્યા છે, જો ખબર વિના ની જો ખાય ખા હો ભાઈ, કોઈને ખાવા ન દીધી એવું છે. જો આમ જો એકલા એકલા ખાય, હાવ આવું ન હાલે હો ભાઈ. થોડુંક રાખો, થોડુંક રાખો યાર.
બહાર જાઓ.
હવે તો ફ્રીજમાં મૂકી જ છે જાણે, અમને ખબર પડી ગઈ છે. તો જો ભાઈ આવડા કઈક જોવે છે, શું છે બારી કઈ ખબર નહીં. હવે જો આવડા લોકો છે ને જો કેક ને તો હાવ સાટીને ખાઈ ગયા છે. બોલો, સ્મિતા છે ને કેક લઈને વી આવી. કોની લઈને આવી? પાયલ. પાયલ ની કેક લઈને વી આવી છે એવું છે. અને સારું, હવે આપણે કોણ ખાવાનું છે?
હવે આ ખાવાનું છે આપણે.
તારે ખાવાનું?
આ એમ બર્થડે આ કેક પૂરી કરી દેવાની છે.
આજે અમારે ખાવાનું છે, હવે ખાઈ જવાનું છે.
હા, મને કાપવાની છે પેલા.
ઓહો હો, બહુ મીઠી હો. હમ બગાડાય નહીં. જો ભાઈ, આ અસ્મિતા નો બર્થડે છે એવું છે, તો હેપી બર્થડે ટુ you. આ કોકની કેક આમનું પરબારી ખાઈ જાય છે. સત્યનારાયણ ભગવાન. જો ભાઈ, આ સગાઈની કેક છે અને બર્થડે ઉજવી નાખ્યો છે એવું છે. તો છે ને ભાઈ આપણે ખાઈ લઈ, કારણ કે આપણે કોઈના ભાગમાં આવે કે ન આવે, પણ હવે પૂરી આપણે કરવાની છે હવે આવડાને. હાલો, તમારે ખાવી હોય?
એક ના ખાય.
જોઈ લો બાકી જમવાનું પડ્યું રહ્યું છે, બહાર જમવાનું હાલે છે ને અહીંયા કેક ખાય છે. હાલો મિત્રો, તો ફાઇનલી બધા જમવા બે ગયા છે અને અમારા જો પેલા પટેલ ને મોટા પટેલ, તો જો આ અમારા મોટા પટેલ છે અને આ અમારા નાના પટેલ. તો જો બધા જમવા બે ગયા છે અને આ અમારા, તમે કેમ શેટા બેઠા? શેટા કેમ બેઠા? વાહ, હે ખજાન છે હે. જો ભાઈ, હશા બધું અહીંયા છે, આપણે લૂંટવાના થાય છે. હવે જોઈ છે ક્યાં ક્યાં જાય છે એમ. હે એવું એવું કરવાનું છે. સારું, હાલો વિડીયો બને રહેજો, અમે પણ જમી લઈએ.
હાલો, લાઈટ કે હારી ભાવ દે છે તો. હાલો હાલો, આશો ફટાફટ.
એ ઓલા બે કરો, ઓલા લાવો તો બે બે કરો,
લાઈક કરી દો બા.
એ બે લાવો.
ચેનલ વાળા અહીંયા ખાય ને હું એની ચેનલમાં કામ કરું, બોલો.
આ જો આપણે બે ગયા છે જમવા માટે અને હજી બે જણા થાળીઓ લેવા જાય ને વાટે છો, એટલે ઘડીક બેઠો છું.
હા,
પછી હમણાં આવી જાય ને પછી જમવાનું ચાલુ કરવાનું છે એવું છે. અને અમારા પટેલ ઉતારે છે વિડીયો.
હમ હમ જમવા બે ગયા હે.
ફાઇનલી આપણે તો જમવા બે ગયા છીએ અને જમવામાં જો સરસ મજાનું છે. પેલા તો લાપસી છે, મગનું શાક, લાડવા, ગાંઠિયા, પૂરી, છાશ, દાળ ભાત અને મરચાં છે. તો જો આપણે જમવા બે ગયા છીએ અને જમી કાઢીને પછી પાછા મળીએ નિરાંતે, કારણ કે ભૂખ લાગી છે. કેટલા વાગે ખબર નથી, પણ હવે ભૂખ તો લાગી ગઈ છે. સારું, હાલો વિડીયો બને. હાલો મિત્રો, તો જો આવડા લોકો છે ને રસોડામાં બેસી ગયા છે જમવા માટે, કારણ કે મહેમાન બધા જમી રહ્યા છે અને છેલ્લે આવડા લોકો એટલા વધ્યા હતા એવું છે. તો એમાં અમારા માએ તો ખાઈ લીધું છે, ફરી વાર બેઠા છે એવું છે.
નહીં હો, માહી ન ખાતો.
એવું છે, બાકી છે. તો જો અહીંયા આમ જો ભાવ હાલે છે એવું છે.
હા, હાલે છે. ખાવું આવને.
હા જો, તો જો આવી રીતે કંઈક જમવા બેસી ગયા છે બધા રસોડામાં, કારણ કે આવડા થોડાક બાકી રહી ગયા છે એવું છે.
હાલો જમવા બધા.
હા તો જો ભાઈ બધા આવજો જમવા એમ કે છે અમારા માં. જો
તો હાલો ખાવા જમવા બધા.
અને મિત્રો, હા, લાપસીનો વિડીયો જોજો, પછી ખબર પડશે.
આમ તો
જો લાપસી ઉડે.
જો લા લાડવા.
હા, અને જો અમારા માં લાડવા નવીન ભાઈના લાડવા લાવ્યા છે હો ભાઈ.
હાલો જમવા બધા. મારા છોકરાને લાડ લાડ દેજો.
હા, અને કેવા લાડવા? જો ભાઈ લીહા લાડવા કેવાય જોવા.
ટક્કા લાડવા, ટક્કા. મારા દીકરાને લાડ લાડ દેજો, ઓલું થઈ જાય.
હા સારું, હાલો વિડીયોમાં બિના રહેજો, પછી મળીએ.
હાલો મિત્રો, તો હવે છે ને જો આપણે જમી લીધું છે ને એવરા થઈ ગયા છે અને હવે જવાનું છે કાજલબેનના અને પાયલબેનના અને એના બેના છે ને કપલ ફોટા ને એવું બધું પાડવા જવાનું છે. એટલે હવે જઈએ છે બગીચામાં ફોટા પાડવા.
તો જો ભાઈ હવે છે ને કપલ ફોટા પાડવા જવાનું છે, તો અમે જઈએ છીએ. અને જો અહીં સરસ મજાના દૂધિયાના વેલા છે જો.
હા, મસ્ત મસ્ત દૂધી આવેલી છે.
હા જો ભાઈ આ ખેતરમાં છે ને લીલું સમ થઈ ગયું છે ને, એટલે ફોટોશૂટ કરવા જઈએ છીએ. હા જો ઈવડા એ બે જણા કપલ ફોટા પાડશે, અમે એનું જોઈને અમે બે ફોટા પાડવાના છે, એટલે અમારા ફોટા પણ આવશે, તો વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં.
વરસાદ છે તે નકર એમ કે આખો એમ કે તમને વાડી બતાવત. હા લે,
અમે ફોટા નહીં પાડીએ, અમે વીડિયો બનાવશું. શું કહેો, સાચી વાત કે ખોટી વાત?
હા તું પછી એને કે અમારા બે ત્રણ પાડી લો એમ કે.
હા એમ જો, અને જો ભાઈ કેવું મસ્ત ખેતર છે. ફોટા પાડવા જાય છે તમે જો, કારણ કે વરસાદ આવે ને મેકઅપ ધોવાઈ ન જાય ને એટલા માટે સુંદડી ઓઢી ગયા છે, એવું છે. શું કે એવું છે?
મેકઅપ વયો નો છે તો પછી
જો ભાઈ મેકઅપ વયો જાય ને એટલે જો કેમ પણ આવડા બેન નો મેકઅપ ન જાતો લાગતો.
હું મેકઅપ હારે લઈને ફરું.
અરે રે વયો જાય વયો જાય ને એટલે હારવાર કરી જ નાખવાનો.
મેકઅપ જોવો પેલા, મેં ડાસા મેકઅપ દેખાય જ નહીં તમને.
જવો તો આ બેન ને કોમેન્ટ કરજો, ઓરિજિનલ છે.
ઓરિજિનલ.
ભાઈ ભાઈને છે ને આપણે ઓનલાઈન નથી કરેલી, કેમ કે આવવાના હતા ને તો ખબર હતી ને, તો ભાઈને જો આપણે અહીંયા રાખડી બાંધવાની છે. ભાઈને તો બાંધવાની છે, પણ આ તો હારે ભાભીનું મુહૂર્ત આવી જવાનું છે, નકર અમારે છે ને મુહૂર્ત નથી આવતું ભાભીનું. પણ આ વણ આવ્યું, વણ આવ્યું ને ભાભી, હાસુ બોલજો આપણે.
ભાભી રાખડી કહેવાય,
ઓલું કરેલું છે.
ભાભી રાખડી.
હા, નિરાશ થઈ ગયો હવે.
મોટી બેન મોટો ખાંગરો, મોટો મોટો શરદી હારી થઈ.
ના ના, હાથ બેહી ગયો, હાવ હાથ બેહી, હાથ બેહી ગયો, હાથ બેહી ગયો,
ઉગડી જશે.
હાથ બેહી ગયો.
લ્યો લ્યો.
તો હાલો મિત્રો, જો હવે આપણે જઈશું ફાઇનલી ઘરે, અને જો આપણે બધાને ટાટા બાય બાય, આવજો હવે.
આ બે સગાઈ વાળી, સગાઈ
આ જો આ બે સગાઈ વાળી, હવે તમે જોઈ લેજો ભાઈ.
કેવા ભગા બગા કેવા?
હા યા તો જો અમારે બેન બાય બાય, શું કહેવો હવે, આવજો હવે એ બાજુ.
બાય. જો આ આવશે એમ તો હાલે ને. અને જો અમારા ભાઈ ને ભાભી બી ભેગા છે, કે છે કરવો ઘણો કરશે પણ રોકાતા નથી, કેમ કે મોટા યુટ્યુબર છે ને એટલે નથી રોકાતા.
આ જીજુ લેતા જાજો હારે.
ના એવું એવું નથી બેન, એમાં એવું છે કામ કરેલા બધું છે અને શેઠને કીધા વગેરે આવેલા છે, રજા નથી, એટલે હવે જો અમે જઈએ છીએ અને આવજો તમે આંટો મારવા માટે. સારું હાલો, જો બધા છે અને અમે જઈએ છીએ હવે. સારું હાલો, અહીંયા આપણે વીડિયો પૂરો કરશું. વીડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.